અવાજ તમારો ઓછો રાખો.
એ આ ધોકો નેચો કર. હું કોમ છે બોલ?
શાંતિ રાખો ગુંડાભાઈ, શાંતિ રાખો, પૈસાની વાત છે બા.
કડવાજી, હું આવી ગયો છું, હવે તમે ચિંતા કરશો ને, તમે સાઈડમાં આવી જાઓ.
એ તો જવા દ્યો, પણ તમે ના ફોન ના સમાચાર એકદમ અમારા ગામમાં ભૂલા પડ્યા.
હું તમારા ગામમાં મહેમાન ગતિ કરવા આવ્યો. મારા કાકાને કીધું નહીં. મારા કાકાને કહું હું મેળામાં જાઉં એમ કરીને તમારા ગામ બાજુ આવતો રહ્યો.
હા હા, કોમ થઈ ગયું, હવે જતો રે. આજે આપણા ઘેર જવું હે?
ઓહો
હેડો હતા.
વાડો.
હે બા, બેહવું હોય તો બેહો.
હા, ના હવે મહેમાનને ઘેર લઈ જવા પડશે કે.
હારું હારું હો.
હારું હો.
એ.
અલ્યા તારી ભૂંડડું રેકા એમ રેચી રહી ને આ તો. ઓ મહેમાન, એ મહેમાન, ઉભા થો, ઉભા થો. હના ઉજાગરા હી હે?
આ તો રાતના ઉજાગરા હે મહેમાન.
કેમ રાતના ઉજાગરા? પાણી વાળવા દો હો
ના ના, પાણી વાળવા નહીં જાતો.
તો
બધા ભાઈબંધ ભેળા થઈને ચોકમાં બે હ.
એ હોય એમ
ઓ રાતે ભેળા લૂડો રમતા હોય, Time pass.
ટાઈમ પાસ. બરોબર, કશો વાંધો નહીં.
રાતે બે વાગીને ત્રણ વાગે કોઈ નક્કી ના હોય.
લ્યો હતા, આ નાસ્તો લાવ્યો તમારા માટે.
કોઈ
એટલે યાર થોડું ચાખવા જ દ્યો.
ના,
એટલે પેલી વખત તમે આ તાણા યાર આપણે બેને ભેગું નતું ખાધું કોઈ
પણ આ વખત તો નહીં મેળાવો.
ઈ ચમ?
આ વખત હું તમારા ઘેર મહેમાન ગતિ કરું છું એટલો.
આ તો પેલી વખતે મારા ઘેર મહેમાન ગતિ જાય હતા કે યાર.
આ વખત તો અમારા હગાએ ફોન નતો કર્યો કે મહેમાન આવ્યો હાચવજો, અને આ વખત તમારે મને જ હાચવવાનો જ છે.
એક વાત કહું તમને, તમારા એવા ટાઈમે આવવાનું હોય મહેમાન ગતિ કે જાણા તમારા હગો ઘેર હોય ને તાણા, કડવોજી ઘેર હોય ને તાણા આવવાનું હો.
હા, કેમ
હા એટલે યાર એમ નહીં, મારે તો કાકા પાછું થવું હોય તો તમને એકલવાયું ના લાગે ને એમ.
એટલે હોદના આવતા રહી ને ના હું કરવા
હા તો લાવો એક ચાખા. આ મારો ઓછો ખાલી ખાલી મેણિયા આ બાજુ ઉલાળે છે, પણ હાલ તો જ નહીં ખાવાનું.
પકડ્યું
પીવું?
ના પીતા નહીં.
હારું તાન, નહીં પીવું.
એ સમજે મારે પીવાની.
હા તે તમારા માટે તો લાવ્યો તાન.
હાય હાય, અરે કેટલું બધું ખાય છે બાપા રે. એક મહિનો રે તો અરે મને ભિખારી કરી નાખા આવ કે હો. ખાલી હું આલો ભરેલા આલો કે આ ખાલી મેણી મેણી લઉં યાર, ઓય કચરો ના પડે મારા ઘર વગણી. આહા દરે ગયા ને
ના ના, ચો ધરાણો હું,
તા હું કરી તાણી યાર.
આ તો ખાલી મુખવાસ જ છે,
આ તારું ભલું થાય તારું, આવો મુકવાસ હોય લે હે, તું ચેકની તાલ પાડે.
હજી તો ખાન બાકી હે.
હજી કોઈ વાંધો નહીં, હું લે ચિંતા કરો યાર, આપણે ઘર વગર બેઠા, કોઈ રસ્તામાં બેઠા નહીં. હાલ રોટલા બનાવી દઉં યાર હો.
ના ના, રોટલા નહીં ખાવા, મારા તો હોટલ નું ખાવું, પાર્સલ કરીને લેતા આવજો.
તો ખાવ
હળો.
આજે ઘેર બનાવેલું તમ ના ખવાય?
ના ના, ઘરનું માન નહીં ખાવું, હું તમારા ઘેર મહેમાન ગતિ આવ્યો હું, વાત કરો હો.
એટલે ઘરનું નહીં ખાવું એમ?
મહેમાન ઘરનું ખાય?
તો ઘરનું જ ખાઈને ત્યાં હું ખાવું ખાય?
થોડું ઘણું બહારથી ના મંગાવવું પડે, વાત કરો. લો,
હા કશો વાંધો નહીં યાર, કા ના થા હોય યાર, તમે મહેમાન છો યાર, બધા ના બોલશો યાર, હોટલનું જ ખાવું હોય.
ઓહો, પનીરની સબ્જી મંગાવ હળો હોટલથી.
હા તો હું પાછળ કરાવીને લેતો આવું હો.
હા, લેતા જલ્દી હળો.
હા ઘરની વાર રાખજો.
હા, તમે હો રાખું છો.
અરે હોય ના જતા પાછા યાર.
એ હારું, નહીં ઊંઘું.
એમ
કાકા કે હેડ્યા?
હા એટલે આ બજાર જાઉં હું,
ચમ બજાર આવા ભેના ના?
મહેમાન આયા હી તે હોટલનું જમવાનું લેવા જઉં.
ઓહો, ચમ આપણા ઘરમાં કોઈ પડ્યું નહીં તે હોટલનું લેવા જો?
ઘરમાં તો ઘણું બધું પડ્યું છે,
તો પછી ઘરનું બનાવ કે મહેમાનને વળી હોટલનું ખવડાવવાનું હોય બાપડાને?
પણ મહેમાનના ઘરનું ભાવતું નહીં, હોટલનું ભાવે છે.
ઓહો, આવા મહેમાન વળી ચી આઈ તે હોટલનું ભાવે? કોક તો ઘરનું ખાય, હોટલનું ખાય. વસ્તી બહારનું ખાવાનું છોડી અને ઘરનું ખાવા માટે તરસતી હોય હે, અને આ મહેમાન કરી રહ્યા હે.
આ મહેમાન પાછા આપણા નહીં,
ઓહો, તો કોના મહેમાન છે?
આપણા પાડોશી પેલા કડવોજી નહીં.
કોના મહેમાન છે?
ઓવા એરા તો ઘેર નહીં, એ તો ચોક બહાર ગયા હી અને અહીંયાના મહેમાન આયા હી, એટલે એ મહેમાનને ખવડાવવાનું છે. હું કરું કે તમે લેવા હેડ્યું.
આ તે ઘેરથી બનાવી દ્યો, થોડા ખોટા ખર્ચા કરવાના હોય. હોટલમાં મફત આવે, પાંચસો હજાર રૂપિયા થઈ રહ્યા ખબર નહીં પડે.
છોકરા બધી વાત તારી સાચી છે, પણ તું આખી હિસ્ટ્રી જાણતો નહીં ને એટલો બકા.
ચમ હિસ્ટ્રી જાણતો નહીં એટલે?
આ મહેમાન વકર મહેમાન ગતિ ચમ કરવા આવે છે ખબર છે? સ્પેશિયલ ખાવા માટે.
એક વખત મોરે આયા હતા ને તે તું જોઈ તો ખાવામાં કોઈ બાકી રાખ્યું નહીં.
હા,
તારા કાકાની ટોલ પાડી નાખી, સાડા પાંચસો રૂપિયાનો તો નાસ્તો કરી ગયો.
ઓહો, આટલો બધો નાસ્તો!
ઓ વાહ, અત્યારે પચાસ રૂપિયાનો પડેકા લાવીને આલ્યા ને બધો ખાઈ ગયો અને કે આ તમે મુખવાસ કર્યો.
હા, ઓહો,
આવું કરો, શું કરો કેજી,
આ મહેમાન તો જબરાઈ. તો આ રીતે તો આપણે કાકા ખર્ચા ઉતરી જઈએ.
ખર્ચામાં તો ઉતરી જ જઈએ કે. આ તો કડવાજીનો ફોન આવ્યો કે મારા મહેમાન આવી એટલે તમે હાચવજો, એટલે હાચવા તો પડી કે થોડા ગાધી મેલવાના હોય. હે
મહેમાન ને તો આપણે નાય ના પાડી કે પા.
હા, હવે એ મહેમાન થી પીછો છોડાવવો પડશે કોક કરી, નકર તાલ બે હારી દે. હમ મારા વર્ષે ગીજામાં પૈસા નહીં.
હમ કાકા, આવા મહેમાન તો ભિખારી કરી. આપણે કોઈ હોમાં ઈમે ના કહેવાય તમે જતા રહો.
હા, એના રીતે જઈ તો બરોબર છે.
હમ કાકા, મારા પાસે આઈડિયા.
હા,
હા, ઈવના રીતે એરા જતા રહે,
એના રીતે એ જતા રે.
હું આપણે કેવું નહીં પડે.
કેવો આઈડિયા છે?
જો કાકા,
એટલે આઈડિયા મસ્ત છે હો.
તો પછી આવા મહેમાન હંગાત તો આવું જ કરાય.
આ એ વાત સાચી છે. લે હાથ તન ઘેર હવે.
હમ તમે કીધું એટલું કહેજો, બરાબર?
હા, કશો વાંધો નહીં.
આમાં આપણો ખર્ચો નહીં જાય કે આપણી આબરૂ નહીં જાય, સમજ્યા?
અને મહેમાન ઓટોમેટિક ઘેર જતા રહી.
હા, લે હાડો.
લે હાથ તન. મહેમાન, એ મહેમાન આઈ ગયા, તારી પાછા હુઈ ગયા. તો આ મહેમાન કોઈ ભોન નહીં, કારણ કે ઉપર વરસાદ પડે છે તો ખબર રહે.
હુના કોઠા ના લાગે કાકા.
ઓ વાહ, જોકર નાખો નહીં પડે. અરે યાર, ઓ મહેમાન, અરે મહેમાન ઉભો થાકો, ઉભો થા.
હમ ઉઠાડો. આવો મહેમાન.
ઓહો, આયા લાયા પનીરની સબ્જી.
મહેમાન, હવે હોટલમાં જવાની કોઈ જરૂર નહીં.
ચમ?
તમે જે પનીર ટીકાનું શાક કીધું કે નહીં, આ મારો છોકરો છે, બરાબર છે?
ઓહો,
આરે હોટલમાં નોકરી કરેલી દસ વર્ષ, એટલે ઓને પનીર ટીકાનું શાક બનાવતા આવડે છે અને તંદૂરી રોટી ચાલશે ને?
કમ્પ્લીટ આવડે હે ને?
હોટલમાં બહુ વાહન ધોયા, બધું આવડે.
તો પછી તું કારીગર ના કહેવાય, વાહન ધોવા વાળો કહેવાય.
ના ના, કારીગર નતો ને તો બનાવતોય હું અને ધોતોય હું.
હા, બનાવવાનું આપણે, ધોવાનું એ આપણે.
એક જ કારીગર હતો અમારા હોટલમાં.
એક જ કારીગર હતો એમ?
ઓ
ઉવા
પણ અંદર મસાલા બધા પૂરા નાખવાના, જે આવતા હોય હોટલમાં એ મસાલા નાખવાના હે.
હોટલ ને ટક્કર મારે ને એવી પનીરની સબ્જી બનાવું અને પાતળી પાતળી રોટલી બનાવું.
આ તંદુરી રોટી, તંદુરી
તંદુરી કાકા જાડી આવે.
આ ઈ જાડી આવો.
ચપાટી કહેવાય.
હા, ચપાતી ચપાતી.
આ જે હોય અમે તો હોટલમાં ખાવા ગયા છો.
મહેમાને હે ને બહુ ખાધું લાગે બહારનું, ઈવન મોઢે.
ઓ વાહ, મહેમાન વાપડો, આ મારો છોકરો બનાવે એ તમે ખાઈ જુઓ, તમને યોગ્ય ના લાગે તો આપણે હું તમને હોટલમાં લઈ જઈને જમાડું.
હા હા,
બસ ફાઈનલ.
ફાઈનલ. હા, કશો તમે બનાવ હડો તાણે.
હા, છોકરા બનાવવાનું ચાલુ કરે હેડ તાણે.
હારું હેડો, હું બનાવ ચાલુ કરું. કાકા
કારીગર છે તો કારીગર.
કારીગર એમ
મારે હોટલ ખોલવી હતી પણ પૈસા જોવી કે?
એ વાત ખરી, પૈસા જોઈ ને એમને ના ખોલાય.
હા, એટલે હોટલ ખોલવાનું કેન્સલ રાખ્યું.
કાકા ઘઉંનો લોટ તો હા નહીં ઘરમાં, રોટલી આની બનાવશું
હા, લોટ નહીં. અલ્યા જો મગજમાં વિચાર જ નીકળી ગયો. દહીણું ઘંટીએ મૂક્યું છે, લેવા જવાનું તો ભૂલી ગયો.
તો પછી લેતા હો અને જો હાથ પનીર લેતા આવજો કાચું.
આજે કશો હોય તો ને કાચું પનીર લાવો અને દહીણું લેતો આવું.
ઓ ઘેર નહીં બનાવતો હું.
આજે કશો હોય તો ને પનીર તો લાવી દો તૈયાર.
હા હા મહેમાન, મારા કાકો લોટ લઈને આવીને પછી રોટલી અને પનીરનું શાક બનાવું, એટલી ઘડા આપણે બે બેહીએ.
હા હો,
પણ જલ્દી આવજો, બહુ મોડું ના કરતા.
ગયો નહીં કે આવ્યો નહીં. હો હા,
એ હારું
કાકા હાથ આવજો,
એ હા,
મહેમાન, તમે બેહો.
આવું હું.
એ આવો.
એ બા, તો હેડે યાર.
ઓ એટલે અહીંયા દહીણું લેવા હેડ્યો હું.
હું તમારા ઘેર આવતો તો તમને બોલાવા.
કેમ ભાઈ મારા ઘેર
પેલા કરશનજી બોલાવી હેડો.
વળી પાછા ચિયા કરશનજી આયા?
માર હગો.
ઓ તમારે હગો પેલા કરશનજી, બરોબર.
ઓવ
આજ આયા
ઓવ હવારમાં આયા હે.
એવું છે એમ?
ઓવ લે હેડો.
હમ જેઠાલાલ, હવે તો મહેમાનના નામથી કંટાળો આવવા વળગ્યો મન તો યાર.
ચમ બા ઓમ બોલી રહ્યા હો તમે? અમારા મહેમાન તમને યાદ કરીને તમે ચમ આવું બોલો હો?
જેઠાલાલ એટલે તમારા મહેમાન ઉપર કા નહીં થતો યાર.
તો
હું કાયો તો હના ઉપર તો ખબર હે, પેલા કળવાજીના મહેમાન ઉપર.
ચમ કળવાજીના મહેમાન ઉપર?
તમે મહિના મોરે યાદ કરો, પેલો જાડીયો જાડીયો છોકરો આવ્યો તો ખબર હે, મારા ઘેર રહેતો.
ઓવો ઓવો પેલો મેં આઈડિયા આલે તો એ.
ઓ વાહ, તમે એનો આઈડિયા આલો તો ખબર હે કે બહાર ખાઈએ તો એ મહેમાન પૈસા આલી.
ઓવો
એનો મારો છે આજ આવ્યો છે, તો તમે જોવો તો મારી ટાલ પાડવા આવ્યો આજ.
ચમ?
તાણ કળવોજી હાજર હી નહીં, બરોબર? કળવોજી ચોક બહાર ગયેલા હી અને એનો મારા ઘેર આવ્યો છે. મને કે તમે પનીરનું શાક ખવડાવો. હું કરું કેજો હવે?
ઓહો, પાછા તમારા ઘેર ધોમા નાખ્યા એમ?
ઓવે યાર, કંટાળી ગયો કંટાળી યાર, હવે હું કરું કેજો.
હવે કળવાજીનો પાડોશ તમે વરે છો ને વરે છો ભોગવો તાણી. પણ લે હેડો, પેલા કરશનજી તમને બોલાવી તે ભેગા થઈ લે હેડો.
જેઠાલાલ એક વાત કહું યાર, હું અત્યારે દહીણું લેવા જઉં બરોબર છે, એ મહેમાનના રોટલા કરીને ખવડાવવા પડશે યાર, નકર કડવાજીને ખોટું લાગશે.
હા
એ રોટલા ખવડાય અને પછી આવું. અને એમાં કેવું ખબર હે, મારા છોકરાએ આઈડિયા દોડાવી છે બરોબર છે, એ આઈડિયા કોમ આવી જાય તો મહેમાન રોટલા ખાવાય નહીં ઉભા રહે, મહેમાન જતા રહે પછી હું તમારા ઘેર આવ્યો.
પણ યાર પેલા કરશનજી તમને હાલ બોલાવે.
આવું આવું યાર, ચો ના પાડી યાર કયો.
હા તો કશો વાંધો નહીં, ઓભળો એ મહેમાનના રોટલા ખવડાવીને તમે તરત આવજો હો, પછી હોજે એ હેડવા નહીં એટલે.
હા કશો વાંધો નહીં, પણ તમે મારા ઘેર લઈને ના આવતા યાર.
ચમ તમારા ઘેર મહેમાન ના લઈને આવું?
એટલે એવું નહીં જેઠાલાલ યાર, પણ મારા ઘર વગડે લપસણું થયું, પાણી ભરેલું હોય યાર, હમણાં પડી તો યાર ભાગી પહાઈ રહ્યા.
હા ઓ તમારા ઘેર તો પાછું પાણી ભરાઈ રહ્યા કે?
ઓ એટલે હો,
પણ કશો વાંધો નહીં, હું તમારા ઘેર લઈને નહીં આવું, પણ તમે એ કરશનજીને ભેગા થવા આવજો.
હા કશો વાંધો નહીં, આવ્યો ફાઈનલ.
આવશો ને?
ઓ હવે આવ્યો હો,
હા તો લેહાડો દહીણું લેવા જો હો.
ઓ દહીણું લેવા જવો ભાઈ.
લેહાડો તાર મુએ હવે તાર ઘેર પાછો જઉં.
હા લે હડો તાન.
મહેમાન, આટલો બધો વરસાદ ચાલુ હે ને, આમ તો તમને ઘરમાં બી હારું, પણ ઘરમાં આવું ને આવું જ છે, દંદુડા થઈ.
હા, ના ના, આપણો બરાબર.
આ તો આવી જ ફરફેડ તો આયા કરા ચોમાસામાં.
એ તો આવું બધું રહેવાનું ચોમાસામાં તો.
તમારે કેવું ચાલે કો બીજું શાંતિ નો?
અમાર તો સારું ચાલે, પણ તમારે કેવું ચાલે?
હવે મહેમાન તમે પૂછ્યું હોય એટલે કેવું પડશે, આમ તો નતું કેવું, કોઈ સારું ચાલતું નહીં.
ચમ ચમ કોઈ સારું ચાલતું નહીં?
હમ દેવું થઈ ગયું દેવું, અને આ દેવામ ને દેવામ મારા કાકાને મગજે ફરી ગયું.
મગજ ફરી ગયું તમારા કાકાનું?
તાણી પચાસ ટકા જ છે દેવું. હમ થયું ખબર હે મહેમાન?
હા,
મારા કાકો દલાલી કરતા હતા, તે દલાલી દેવું ઘણું થઈ ગયું. તે પછી તમે નહીં મોનો, ઈવન હે ને પચાસ લાખ રૂપિયા દેવું થઈ ગયું.
પચાસ લાખ રૂપિયા એ બધા પૈસા ચો વાપર્યા તમે?
તાણી વાપર્યા નહીં, દલાલી દેવું કર્યું મારા કાકાએ, નફો કોઈ ના કર્યો પણ દેવું કર્યું.
તાણા દલાલીમ દેવું કર્યું?
તાણી આટલું બધું દેવું થઈ ગયું. બાકી અમે આવા ઘરમાં રહીએ, તાબાવાળા ઘરમાં ના રહીએ તો પછી એ દેવું હનથી ભર્યું ખબર નહીં ભરાનું યાર.
એ વાતે ખરી હો. હા,
હું હા પચાસ લાખ રૂપિયા કોઈ નાની રકમ કહેવાય યાર.
ચમ નહીં ભરાણું એટલા? પણ થોડા ઘણા તમારે ભરવા પડી ને, હમુરદા ભર્યા નહીં.
હમ ભરીએ હો હપ્તે હપ્તે કરીને. કેટલાનો હપ્તો ખબર હે?
હા,
અઢી લાખ રૂપિયાનો.
અઢી લાખ રૂપિયાનો?
કેટલા હપ્તા ભર્યા છે કો?
એ તમને ખબર તમે કેટલા ભર્યા છે, પણ તે ધંધો કરો, અઢી લાખ નો હપ્તો ભરો.
હમ ધંધો તો કોઈ કરતા નહીં, ખેતીવાડી છે, પણ અઢી લાખ રૂપિયા થોડા મળી ખેતીવાડીમાં. અને આવી દેવું થયું તો હપ્તે હપ્તે હાલવા તો પડી જ ને.
હાલવા તો પડી જ ને. આ તો મહિનો આવતા વાર લાગતો નહીં, તરત મહિનો આવી જાય.
મહિનો આવતા વાર નહીં લાગતી. તમે જોવો ને તો હગે વાલે ઘણા લાયા. અઢી લાખના જેટલા હપ્તા ભર્યા ખબર?
હા, ત્રણ જ હપ્તા ભર્યા,
ત્રણ જ હપ્તા. ત્રણ ભલા મોણા અઢી લાખ રૂપિયા કોઈ નાની રકમ કહેવાતી હશે યાર. ઈમન ઈમાં જીવન મગજ જતું રહ્યું હ.
પણ હજી બીજા પૈસા ભરવાના હે, એ તમે ચોય લાઈન ભરો હો.
હમ આવી આઈન મુદ્દાની વાત. બીજા પૈસા કેવી રીતે ભરીએ ખબર? અમે મારા કાકાની કિડની વેચી મારી એક,
હા, તમારા કાકાની વેચી મારી કિતની?
તોય પૂરું ના થયું.
આહા,
મારી એક કિડની વેચી મારી.
તમારી વેચી મારી?
બાપ બેટો બે એક એક કિડની ઉપર છીએ,
એક કિતની પર જીવો એમ ને?
તોય હપ્તા ના પૂરા થયા.
તોય હપ્તા ના પૂરા થયા.
ના પછી શું કર્યું ખબર? અમે એક બે જણા ગામમાં મહેમાન ગતિન બોને લાયા આવી રીતે.
હા,
માર કાકો ઈવન એક એક કિડની વેચી મારી
ઈવાની વેચી મારી, મહેમાનની ગોમનાની વેચી મારી.
ગામની. ઓ મહેમાન બનાવીને તો ખાલી લાયા હતા, તોય હપ્તા ના ભરાણા.
લાગતા હોય કણ તોય હપ્તા ના ભરાયા.
ના પછી ગામમાં ખબર પડી છે ને એટલે કોઈ અમાર ઘેર આબા તૈયાર નતું.
હા,
પછી બહારના મહેમાન બોલાવા માંડ્યા મારા કાકા અને ઘેર લાવવા માંડ્યા. બહારના બે ત્રણ મહેમાનોની કિડની વેચીને હપ્તા ભર્યા,
ઈવાની વેચી મારી બારના મહેમાનોની.
તોય પૂરા ના થયા.
પછી શું કર્યું?
આજ તમે આયા છો, આમ તો કહેવરાય નહીં, પણ તમને જોઈને એવું લાગે તમે કુંવારા છો. મને તમારા શરીર ઉપર જોઈને જીવ બળ્યો. આજ તમને ખાવાનું ખવડાવશે અને એ ખાવામાં ને ઊંઘની ગોળીઓ મિલાઈ દે, એટલે તમે હુઈ જાઓ ખાઈને. પછી તમારી કિડની કાઢી નાખશે ને હપ્તો એક તમારી કિડની પર છે.
મારી કિતની કાઢી નાખશી?
ઓ આ તો મને જીવ બળે ને એટલા કીધું, બાકી મારા કાકાએ મને ચોખ્ખી ના પાડેલી હે. તમે જુઓ ને મગજ રહ્યું ને ઈવાનું જાનવર જેવું થઈ ગયું, કોમ જ કરતું નહીં, કોઠે તો લગી રે દયા નહીં. તમે ઊંઘશો ને તો હાલ ઉભા રહો, હું આવું.
હા, અલ્યા તારી મારા વર્ષે હું એકણ રહે અને હું આ પનીરનું શાક ખાય તો અરે મારા મારી કિતની કાઢીને વેચી મારશી. મારા વાથી ગમે તે કરી અને સટકવું પડશે.
મહેમાન ઊંઝ્યા છે મારા કાકો આ ચક્કુ લે હી અને તમારું પેટ ફાડશે અને એમાંય કિડની કાઢશે.
હા હા
જો ખાલી કેટલું અણી વાળું હો.
હા, ચક્કુ બહુ વાળું હો.
તો પછી આ તો મને જીવ બળે ને એટલે કીધું, બાકી ના કોત. મારા કાકો મારી ધૂળ કાઢી નાખી. આ રીતે ને આ રીતે રહી ને તો કોઈ આબા તૈયાર નહીં. મારા કાકાએ ઘણા ના દોયડા કર્યા તોય પચાસ લાખના હપ્તા પૂરા ના થયા.
તોય ના થયા.
આ તમે આયા હો એટલે એક હપ્તો ઓછો થાય, બીજું કોઈ નહીં.
ના ના, હપ્તો ઓછો નહીં થાય. મારા કોમ તાત્કાલિક યાદ આવી ગયો હોય એટલે હવે મારા ઘેર જવું પડશે. મારા પનીરની સબ્જી ખાવી નહીં કે ચપાટી રોટલી ખાવી નહીં.
ઓ ભલા મોણા હોય મહેમાન ગતિ આયા ને ચો હેડે યાર.
ના ના, હું ઘેર જઉં, મારા મોડું થાય, મારા ઘેર ઘણું બધું કોમ છે.
હમ મહેમાન તમને તો સાચું જ નતું કહેવાનું યાર. સાચું કીધું એટલે સટકવાનું કરો. હવે તમે સટકશો તો મારા કાકો મારી ધૂળ કાઢી નાખશે. મારી એક બીજી કિડની વધી હે એ કાઢીને હપ્તો ભરશે. પછી મારી બે કિડનીઓ જતી રહી તો જીવવાનું કેવી રીતે યાર?
એ તો દેવું કર્યું હોય એટલે હપ્તા તો ભરવા જ પડે, હપ્તા ભર્યા વગર છૂટકો નહીં.
તમને ખબર નહીં પડે, તમે બે ભોન હશો, કિડની નીકળી જાય તમને ખબર નહીં પડે. તમે બે હવે ખાઈને જો આયા હોત.
ના ના, હજી મારા લગ્ન કરવાનું બાકી છે, પછી હું અધૂરામાં રહું ખબર છે?
એક કિડની ઉપર અમે નહીં જીવતા, તમે જીવજો.
ના ના, મારા બે કિડની હોય બરાબર છે, મારા રહેવું નહીં, હું જઉં મારા ઘેર.
મહેમાન, તમે મહેમાન ગતિ કરવા આયા હો, આવી રીતે ના જતું રહેવાય ભલામણ.
ના ના, એ તો ના પડે કે જ્યાં
આ તો પછી મારા કાકા આગળ એમ ના કહેતા મેં તમને બધું સાચે સાચું કીધું. કહી દેજો કે મને કોમ યાદ આવી ગયું, સમજ્યા? ને પછી મારી ધૂળ કાઢ નાખી. હવે તમે તો હેડ્યા છો, નવો મહેમાન લાવવો પડશે કિડની માટે.
એ તો ભાઈ તમે તમારી રીતે જે કળાકૂટો કરવી કરી, પણ હું જવું હતા, મારું આ રહેવું નહીં.
મારા કાકા આગળ સાચું ના કહેતા કે હું આવી રીતનો હેડ્યો છું, હજુ કહું ટકોરીને.
ના ના, નહીં કહું, નહીં કહું.
મને કોમ યાદ આવી ગયું એટલે મારા જ્યાં વગર ચાલે એવું નહીં, એટલે જઉં છું.
અરે તો હું કહી દે કે મારા ઘેર કોમ ઘણું બધું, મારા મારા કાકાનો ફોન આવ્યો, બોનું કરી દે.
સારું, આવજો તાણ.
એ સારું, આવજો.
Thank you તો કો ભલા મોણા, તમારો જીવ બચાવ્યો યાર.
આ thank you, thank you, તમે મારો જીવ બચાવ્યો.
મેન્શન not.
આ હારું હેડો.
આવજો. હાસ ઊભી પૂંછડીએ નાઠાઈ મહેમાન, એવી વાતો મુતાર્યા, એવી વાતો મુતાર્યા ને કભરાઈ ગયા. હોજે આવી આવી કોઈ ટેન્શન નહીં. કોઈ રહ્યા તો મારા કાકા ને બાપડાને કેટલાય ખર્ચા મુતાર દો તાઈ રહ્યા. બરોબર જ્યાં આવા મહેમાન હંગત તો આવું જ કરાય.
એ મહેમાન, એ મહેમાન, પાછા આવો, પાછા આવો તો હેડ્યા.
હા, હું ઘેર જાઉં, મારા ઘેર કોમ છે,
હું કોમ છે?
મારા કોમ છે, મને જાવ, મારા મોડું થાય.
એટલે યાર પનીર લાયો હું યાર, લોટ લઈને આવ્યો યાર. પનીર નું શાક બનાવ, રોટલી ખવડાવું, હેડો.
ના ના, પણ મારા પનીરનું શાક નહીં ખાવું.
હમ નક્કી તો તો હવે તમને ઘરનું બનાવેલું નહીં ભાવે. હેડો, કશો વાંધો નહીં, ઘેર હેડો, હોટલમાં લાવીને તમને ખવડાવું ભાઈ.
ના ના, પણ મારા બા હોટલનું ખાવું નહીં, મને ઘેર જવા દો, મારા મોડું થાય.
ના, તમે મહેમાન કેવો, ગાધા ગાધા ના જવા દો, હેડો.
ના મહેમાન, મારે મોડું થાય, મારે ઘેર જવું, મારા કાકાનો ફોન આવ્યો તો.
હો કા તમારા કાકાનો ફોન પણ ગાધા વગર તો નહીં જવા દો, હેડો.
ના ના, સાચું કહું, પૂછી જો મહેમાન ને. મહેમાન, મારા કાકા ફોન આવ્યો નતો આવ્યો? શું કહેતા હતા કે તું ચમ પૂછ્યા વગર જતો રહ્યો, મહેમાન ગતિ કરવા ખબર નહીં પડતી.
આ તો ફોન
ઓ ફોન આવ્યો તો ને બોલતા હતા મહેમાન ને જ્યાં વગર ચાલે એવું નહીં.
એવું છે એમ?
ઓહો,
બરોબર.
બાપડાને જવા દો, જુઓ રોવી જુઓ.
પણ રોટલા ખવડાવી બી નહીં યાર.
ના ના, માર
મેં ઘણું કીધું કાકા ખાઈને જો ખાઈને જો, પણ મહેમાન ખાવા તૈયાર જ નહીં.
એવું એમ?
મારા રોટલા નહીં ખાવા.
હા, તારે પછી કોક દાડો આવો તો આપડા આવજો આપણા ઘેર.
આવો અને ભાઈ કહેતા નહીં ખાધા વગર મોકલ્યા હતા.
ઓ વાહ, હું કીધું કડવાજી પૂછી તો તમારે એમ કહેવાનું કે મારે ઇમરજન્સી કોમ આવી ગયું હતું એટલે હું રોટલા ખાવા નતો રહ્યો.
એ હારે તો હું કહે હો.
આમ ખાઈને જાવ જ ખાઈને જો.
હારું હો,
ના ના, મારે ખાઈને નહીં જાવું,
હા તો આવજો હો.
હારું તાણ આવજો,
એ તો હું મારી રીતે ખાઈ લાયો.
હા હો.
એ હા,
પહોંચીને ફોન કરજો.
એ હા.
કાકા ઉભા રહ્યા છે, ચીડે લમણો વાળ્યો છે.
મારો ઓળખ્યો આમ તો ખાવ ખાવ કરતો તો, પણ તું જબર આઈડિયા લાવ્યો હો.
તમે નહીં માનો તો બેઠા હતા ને અટકાવે ને એવું કરી દીધું.
હા,
એવી વાતો ગણાય છે.
એવું એમ
તાણી તાણ તો નાઠા છે, બાકી ઇમલીમ જોતા રહ્યા મહેમાન.
છોકરા
અને મારી સ્ટોરી તમને તો એવા વિલન બનાવે ને, પેલું શાક વાટવાનું ચક્કુ નહીં તો માર કાકો એમથી કિડની કાઢી
ઓવે એટલે તે તારા કાકા વિલન બનાવી દીધો.
તો કોઈ હું વિલન થઉં? કો પચાસ લાખ નું દેવું છે અમાર.
હવે મારી વાત સાંભળ, આ મહેમાન જાણથી જીવન જાગે ને તાણથી કોઈ દાડો આપણા ઘેર રોટલા ખાવા નહીં આવે.
હા તાણી પછી આમ તો આપણે આવું ના કરો. આવા ખર્ચા વાળા મહેમાન તો આપણને ઘણા ખર્ચા ઉતાર દે કાકા.
હા, લે હળો તો હવે ઘેર.
લે હાડો. હા, મારું પાંચસો પાટણ. હા.